ના થઈ તો હું ઘરમાં છે. ના થાય એ? અ ના થઈ.
હા.
તે મુંજા જો કોમ ધંધો નહીં?
ના, અરે રાતનો જો કામ ધંધો હોય.
લ્યા શું રાચ રાચ આવી રાત ક્યાં વળી?
હોજ પડી હોજ.
ધંધો કરવો પડે તારે થોડો ઘણો. પૂરો તમે તો આખો દાડી દાદો તારે.
પણ એ દાડે આખો દાડો હેરાન થઈ ગયો એટલે રાતનો પછી થોડોક હોજનો આરામ કરવો પડે.
એ વાત સાચી તમારી. બીજું શું છે, ચા પાણી?
ચા પાણી રેડી આવી.
રેડી?
તમારે?
અમારે બસ રેડી છે.
અમને કહો વાત સાંભળી હતી કે તમે ખૂબ હેરાન થયા, કોક તમારા ડોહા વખો પડાવે છે.
હોવે, અમારે બાન અગરબત્તી નહીં કરી દીધી. કોક હાવણી લઈને દોડે છે ઘડીક ની પેલું પાણી ગળશો લઈ રહી છે.
એવું એમ?
હોવે, મારી જો વાત કરું.
તો હા.
પેલા ને એને બાપને હમણાં કોક થયું હતું કે મારે છે કોક કે ઈ રહેશે.
ઓય, તો મેં યાર ખબર છે, પેલા કોક કેડી બેડી ભઈ ના આવી.
આપણે આપણે પંચાયત કરી દીધી દાડે.
એ લુખા મફતી ભુવાપણી કરવા જતા ને.
હોય હોય, કોક એવું હતું.
ના, બરાબર છે.
મોનતા જ નહીં આપણે કેવું તો શું કરવું પછી એનું.
એવું એમ?
હમ.
અને ક્યાં જ્યાં હાલ તમે?
હું આ ક્ષેત્રમાં તો આ બધું આપતો હતો, ઓટો મારતો હતો.
એવું એમ?
હોય. હા, તો શું બીજું કોમ દાદા કો લાવો ના થઈ જાય બે આવું.
ના ના, હવે બીજું કામ શાંતિ છે ને?
હા, બીજું આવું શાંતિ.
હવે ડોહો બહો વખતે પડાવે
ના, હવે તો હમણાં સારું છે બે ત્રણ દાડાથી.
એટલે આપણે સારા સ્વભાવના રહો એટલે સારું, કોઈ વખો બખો ના પડાવે તો એ ઘણી પેલી કરીને વખો પડાવે મારા ડોહો વળી આવશે.
ના ના, એમ તો એવું એમ?
ઓય,
ના ના, અમને એમ તો સારું છે.
સારું રહેવાનું, પોચ પાડે છે, સારું કરવું પડે તો કોઈ આમ ડોહો કોક સારું કરે આપણો.
ના ના, અમને બે ત્રણ દાડાથી અમને ઠંડક મળી છે વળી.
એ તો ડોહો હજી ખાલી તમને આમાં હેરાન જ કર્યા છે તો ડોહો તમને મારવા પડી જાય તો ઘોડા માથે ઘોડા માથે જે.
હા, એવું એમ?
ઓય,
ના ના, એમ તો અગરબત્તી કરું છું હવે તો.
અગરબત્તી કરતું રહેવાનું અને આમ પોચ પાડું છે ને સારું કરતું રહેવાનું.
હોય.
મારો ને આમ હું પેલો પાડું છું કેવું.
ના ના, એમ તો પાડું છું ને જબર સારું કરું.
ના, મને હેરાન કરે તો તને ધોકા વાગશે મારે
ના ના, એ વાત સાચી તમારી કેવું.
એમ. તારે પેલા ક્ષેત્રમાં એડા પડ્યા નહીં?
નાથા બહુ અને બાપા,
ના, હવે ખડું કર્યું છે.
ઓય,
તમારો છોકરો કેમ ના ગયો?
મારો છોકરો ભણવા ગયો છે. તારે શું કામ છે?
મારે રમવા લઈ જાવ તો એટલે.
પણ તું ચમ ભણવા નહીં ગયો? તાર તું રખડે છે.
અત્યારે હું રમવા હારું રજા રાખી.
એવું એમ?
હોય.
હા ભાઈ, તો ભણવા જતો રહ્યો.
વાત સાચી.
હારું. અને આ ચશ્મા પેલા મેં આલે હતી ને તમે પહેરીને જા અલુપ થઈ જતા ધીરજ ને.
અલ્યા, ઈ ક્યાં છે?
ધીરજ છે કે
અલ્યા, એ ના, એ આ તો
એ હીરજ છે કરતું બા.
ચો થઈ ગયા તા. આ તો પેલા છે મેલા આયા છે બીજો.
ના, એવા જ લાગે છે.
અલ્યા, એ તો ભાઈ ગયા. ના તો રંબા લાવ તમે મેચો પેલા. મારા છોકરા કાલ મેચો.
હા, છોકરા આવા આવજે.
હા, અલા બધા કે રંબા છે કે
શું
હા
છોકરા? ના ના, તો દાદા રમ.
શું બા?
હા, ઘડીક વાત કરું, વાત શું કેવું છે
પણ તારા જોડે વાત કરવી છે દાવા છે. છોકરાને શું વાત કરવી હતી?
શું કે બીજું કે બે?
હા, બીજી શાંતિ છે.
હા, શાંતિ ને?
હા.
હા, તો તું ચી મકા તારે ઝાકે તારા હવે?
મો હવે ક્ષેત્રમાં જોઉં છું.
હા, તો જા તારા હવે, તાર મોડું નહીં થતું?
પેલા છોકરે કીધું છે આમાં વધારે વાત કેવા હતી.
અલા પામાં નંબર નતા ના પ્યારો.
વાતાવરણ ખરી.
અલા પણ તો આ ના પ્યારો તાર તો પેલા નથી નંબર ના થયા.
પણ હું શું કહું છું, નંબર ને સહમાં તો વાઈટ જેવા થોડાક અલગ આવે.
હા,
આ સહમાં તો પહેલી વાર જોયો અમે.
એ આ કાળા તારમાં મૂચા ઉતરાવાના હતા કે આ સાંભાર પછી હવે ઠંડકની ઠંડી ઠંડી ઓછી રહે એટલે આવા પહેરવા કીધા કાળા.
હા, ના ના ના, પહેલી વાર સહમાં આવો ભાડે છે મેં.
એટલે આ સનગ્લાસ છે આજે. ઓવે પણ પહેલી વાર ભાઈ અમેરિકાથી લાયા છે, અમેરિકાથી.
પછી તો અમેરિકા છોકરો કેમ વ્યાજે છે એમ કેરો છે?
એ તો રેટો આમ થાય છે, એ તો બીજા પેલા છોકરા.
હારું તાર બતાવો ખરી. ના લો
અરે પણ તારે શું કરવા તારે લાંબા તું વોતળો થઈ જાય ના પ્યાર તે પહેરવાનો.
પણ હાલો વળી
ના ના, તું તારે બધું કાલે આવી બધું ના.
હાલજો ને
ના ના, તું ક્ષેત્ર તો ના હું આલું તારે.
એવો.
ઓય વોતળો થઈ જાય તો આ ના પહેરો તારે.
હારું તાર બેહો,
યા
બતાવો નહીં.
એટલે આપણને ચમ ખાઈ પીને હોય પડે તાર નંબર ના થઈ જાય.
હારું હું બેહવા તારા મને ઘડી ખબર પડે.
હારું થાતો ઓય નપા તને ખબર પડી ના તારે તમને.
હા હાલો છે, મારે વોચમાં આવો પડે બે દાડા પૂરતા.
હા,
હાલો જો
અલા પેલો ચોકો ગામું બહુ વેટકે પરો ઘડી કાપા આમ ના પહેરો તારે.
કાબુ આડો આવે, હાલજો ઘડી.
અલા આ ભરાડા આવશે તને હમણાં તું દાદા કમણે.
ચાલ છે, હાલો ને તમે.
અલા દા તો હું તો બીજા લઈ આલો આ તો મારે પહેલા નંબર ના થઈ, આ 38 નંબર નતો જા.
ભાઈ હીરા હારા લાગે બીજા ના હારા.
પણ પેલી ઓછો તારે બતાવવી પડે કે ત્યાં નંબર તારે જોવે.
હે હારું રાખો તાર કેટલા ઘડી રાખો.
ઓય તું જા. ઓય કાલે આપણે લેવા ના આવા દો તારે.
ના ના, એ તો હમણે અમે મારા હાથમાં જ છે લગભગ તો. જો હમણે ઘડીક દે મારા હાથમાં હમણે ભૂ પડ્યા છે, હમણે નહીં પડતા. હારું તાર બેહો, હું આવું હમણે.
હા તો ના કરે તમારે કાકો આવશે વખો પડાવવા, બીજું કોઈ નહીં.
કાકો તમે તમારા પર લાગે ના જઈને દાળમાં કાળું લાગે છે કોક સહમાં હાલતા નહીં. પેલો છોકરો કે સહમાં હું લાવ્યો છું જડે મન ના થઈને કે મારે દાદુ થઈને કોક ગાયબ થવાય છે. વાતને સમજો નહીં. હવે હવે આખી દાળ જ કાળી છે. હવે હમણાં કોક કરવું પડશે, વર રાખવી પડશે. હવે તો એટલે બે જઈને કોઈ હાથે ને એવી વર રાખો ને તો લઈને દોડી ઉડું.
આ પેલા તમને ખબર પડી ગઈ ઘરમાં અટાણું એ નહીં, પણ અટાણું શું કરશે? અટાણું કોક લેવા પૈસા નહીં, હવે શું કરશે? પણ પૈસાનું શું કામ હશે અટાણું? અને આ સામે શું કામ નથી તોરવાનું છે ને બધું આપણે હવે. અમે ઘણું અટાણું લાવ્યું છે એને તો ફટફટ દાવા જઈએ. રાજી નહીં ને ઘડી સાવા થઈ જાય. અમે પેલો સાવા કરી તો જો જ દે.
હા હા, બધો હાય ઉતરી ગયો ને એકદમ નાખ્યા ને તેમાં હટાણું પડતું નહીં. હું લાવા જોતી આર્યો. આ બધું ચોરી થાય છે અને લઈ લઈ ભેળો કરે ખાય છે. હા, હવે ખબર પડી ગઈ. મારે ગમે તે કરી સહમાય લાભ એટલે એ લાભ. હા, આ મારા બાન હતા, અરે નાથો બા હતા. ક્યાં હાવળી નો મો બધો મારે રંગ તૂટી ગયો. હવે તો રૂંગું આવે છે, પણ એ વાત સમજાતી નહીં. સામા લાયો છો ત્યાં આવા દાદુ સામો શું વાત છે? આ બધું છે મારા હાથમાં આવી જાય ને હવે તો આખું ગોમ ખાલી સમજી લેવાનું.
ગોમત્રા.
આથી ઊભો જ નહીં ને હમણે બા ઘોડ મારા કાકા ઘોડે મને ફેંકી નાખશે. હવે સામા સમજી લો કે મારા હાથમાં મારા હાથમાં લાભ જ પડશે. હવે ઘડીક વાર રાખો, જઈ રહ્યા છે ઘડીક. હવે બધા આજે મને આવશે ને આવશે. એટલે ગેનરીય બા, એ બા ગેનરીય, એ બા બા બા, અંદર ડબ્બો પડ્યો તેલનો, તેલનો ડબ્બો. બાલાઓ બાલાઓ, પકડી પકડી બા, આઈ લાઈ તેલનો ડબ્બો. હાય બા, વળી હેડું હોય બા, વળી હવા ઉડાડો બા, વળી હવા ઉડાડો, ડબ્બો ઉડાડો, ડબ્બો ડબ્બો આયો, ડબ્બો ડબ્બો લે મારો ડબ્બો ડબ્બો. બા બા લાવો કે નદીયું બા બા વળી તમે પી ગયા. આ હે 3 લીટર નું જ્યુ કે નદીયું ધૂળીકો. હવે બા તમે ઉડો, આમ જેટલું ઉડવું એટલું ઉડો. હવે હવે તમારો સમય ફર્યો. દાજે બાબા દાજે ઘડી.
હા, પેલા હતાડવા જે સહમત બહમત બધું પેલો કાળ મોટો આવશે તો હમણાં બધું લઈ જતો રહે પાછું. મેકવા દે ને હાલ. પછી તો હું લ્યું. પેલો આવતો નહીં કીધું છે. ઊંઘવાની એક્ટિંગ કરવા દે.
ઓહો, ના તો બતા ઊંઝા તમે બા નહીં, તમે કોણ છો એ તો હવે ખબર પડશે તમને. ઊંઘવા જો. લા તારી પેલા ગેનરી મારું છે.
અલા મેચ મેચ કાળ મોટા નવું લાવે છે મેચ.
હા, ના થઈ.
ચવા ચોરી કરવા આવ્યો દાડા જીવી.
ના ના, આ ગયા હે
હમણાં બધે ચોરી થોડી તું લઈ જાય છે બધી મારા ગેલેરી ફેલેરી બધી.
હમણે ગેનરી પટી ગયું, પેલા હાથમાં પડી છે ને આ બીજું લાવી બધું.
એટલે ખાવાનું ઓછો રાખો. આટલો આટલો તે રેડશે મોય.
તમે લા તમે પૈસા જો લાવો છો?
પૈસા તો કેમ અમે કમાણી નહીં કરતા મજૂરી?
પણ આટલા આટલા ગેનરિયા ના હટાણું બટાણું તમે થઈ જ રહેતું ને કુદાડો.
પણ ના થાય ને મજૂરી કઈ રીતે લાવવા અમે તો મજૂરિયા મોણા કહેવા અમે.
ના થઈ. પેલું તેલનું ડબલું છે ને એ મુએ એવું લાવ્યો તો હમણે.
હા, અલા પણ એવા ઘણા હોય તાર.
એક હમણે એક ના તો પેલું કૂતરું હટાવી ગયું, એ લઈ ગયું રૂ જઈએ હતી.
હા, એવો
ઓય મારે પેલું એસી ની સ્પીડમાં આવી લઈને ઉડી આવ્યું.
એટલે અમારા કૂતરો ન રાખો તાર.
અલા પણ બહાર પડી તું હોય હેડા ઉપર મૂળ લેવા જો રોટલો.
તારા ચોરી જે નાની ચો આવે ઉડી લેવા.
પણ તારી એમ નહીં કહેતો.
હા, ટાણો તારે બધું તું લઈ જાય છે તાર.
અલા પણ જોયું ખાલી એ પડી ડબલું એટલે જોયું છે.
ઉવે જોઈ જોઈ રહ્યો.
હા જોઈ રહ્યો.
હા, હારું તો હવે
હવે શું તાર, હવે તમે ઊંઘો ઘડી આરામ કરો, તમે પગ દુખતા નહીં હોય.
તારા પગ તો દુખે વાત હતી.
હા તમે કોમ કરીને આવ્યા છો ને તારે
ઉવે પણ તારે ઓછું ખાતા તેમને પેલા તો થઈ જાય.
સારું એ તો નહીં થઈ રે. તમે ઘડીક ના હોય તો આરામ કરો.
ઉવે હારું, થોડુંક લઈ જા, લઈ જા, તમે ઘરમાં આખું ના લઈ જા.
હો ના ના એ તો લઈ લેજો. હું શું કહું છું, તમે ઊંઘો પર હું પગ દુખો ઘડી.
હા, ના ના, પણ મારે એના જ ખોટા તો ના.
ના ના તમારે દુખા થતો હશે હું ખબર.
અલા નહીં થતો મારે દુખાવો.
એટલે હેડી હેડી થાય જાય છો.
અલ્યા પણ હજી તો જવાનું છું હું.
એટલે તમારે તો પણ હેડી હેડી થાકો ના કોમ કરો.
અલા કોઈ ના થાય મને, કોઈ ના થાય.
મારે તે બધા તમે હેડો છો,
એ તો વાત સાચી, પણ કોઈ ના થાય મને.
તમે તો હમ હેડો છો હમ તારે.
યાર તારે ખબર પડી ગઈ કે મારે આમ કે કરે તારે.
હા ગાડી ઊંઘો છે આરામ કરો.
હા, ના ના, એ તો હું આરામ કરું યાર. બે કેટલા ચાંદા ઊંઘ્યો છું.
ચિત્ર એમ તો નહીં હવે કરું છું હું તો ઘડી ખેડી છું વળી આજે કોઈ દે ને પાછો આવું શું કરવા. હા તમે થા જાઓ ઊંઘો તાર મોટા બાજુ તાર શું કરું તાર.
હા, હાર તો તારા ઊંઘ તો નહીં આવતી.
મારે પેલા 4 વાગ્યાને એડા હમણાં ગાય પડી છે ને ખેંચી નાખીએ.
ઉવે તો તાર ઉવે.
હા હા સારું કરે આરામ કરો તમે.
હા, હારું, ઊંઘ તો આવતી નહીં પણ તો ઊંઘ તો આવતી નહીં પણ ઊંઘ ખરી.
હા આ ખિસ્સા બીસામાં જે પડી ગાડી હોય તો તમે શું ઊંઘ હારી આવે.
ના ના, કીધા તો કોઈ નહીં જવા તો ભાળતો નહીં એટલે.
હા હા રોડો.
ખબર પડી ગઈ લાગે કોક. મારા પગ ખૂંદો દુખે છે એટલે આટલું બધું શું કહેવાનું આવે છે? આ 100% ખબર પડી ગઈ લાગે. ના, પણ ખબર તો નહીં પડવા જેવું.
અરે ઊંઘો તમે, ઊંઘવા જેટલા ઘડી ઊંઘો છો, હમણાં તમારી વાત છે. ઘડી ઘર રાખા છે કઈ ઉઠી હેઠું પછી.
એટલે આ સામા જોઈ ગયેલા સોરી. એટલે સામા જોઈ ગયો. એટલે સામા છે કુંજો તો તારા સોરી ગયો નહીં. ચોક સામા સોરી ગયો. હે આ કયો ગયો? એટલે પાટું પાટું વળી પડે છે.
હાય ના થઈ હવે તારા બૈડા ભાગ્યો આમ જ. હવે મારા બા ની ને હવે મારો બા તારે ઘરે થાય.
એ ભાઈ, અલ્યા એ, અલ્યા તમારા બા આયા હતા.
હા આજુ ગયો જોય ના હોય તું તારે વહેલી અગરબત્તી કરજે ને બે.
અલ્યા મારા ઘરમાં હતા ના દેખાતો ને સામો લઈ ગયો ને.
હું શું કહું છું, મને ઘણી થોડી હવે તારો વારો આવ્યો.
હા, એમ અરે લઈ ગયો તો કીધું સમજ પણ આવું લાગતો જ નહીં આ તો.
હા મારે હવે સુખના દાડા આયા, તારે હવે દુઃખના દાડા આયા.
હા, પાટું તો દાડા આયા.
મારે જેમ કે અગરબત્તી કરી તેમાં કહું છું, તું અગરબત્તી કરી તારે સુખનો દાડો આવશે.
એમ ના તો કોક વાળી વાળી કોક ક્યાં થાય, પણ કોક કહેવાનું સમજતો નહીં હું. હે
ના ના એટલે કહું અગરબત્તી કરવાની એમ કહું છું તારે.
હારો હારો હે ને
ભલે
હારો.
સારું જાતા.
સામો તો આ પેથે સોર્યા તા સોર્યા ક્યાં નહીં? સોર્યા જબરદસ્ત આપોટ્યો હતો. આ સોર કયો હશે?